માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલ બીઆઈડીસી ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ કેમ્પનો લાભ લીધો હતો. આનો લાભ દરજીકામ, સુથારીકામ, અસ્ત્ર બનાવનાર, લુહાર, મૂર્તિકાર, કુંભાર, સોનાર જેવા અનેક પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાઓ છે, જેનો આજ રોજ જે મહિલાઓને દરજીકામ શીખવાનું છે તે મહિલાઓને 7 દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ તેઓને વિશ્વકર્મા યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓએ વિશ્વકર્મા યોજનાનો લાભ લીધો હતો. જ્યારે શ્રી સ્વામી ફાઉન્ડેશનમાં વિરાજબેન સ્વામી રોજ 75 જેટલી મહિલાઓને સિલાઈ કામ શીખવાડે છે, જેનો લાભ ત્યાં કામ કરતી મહિલાઓએ, સિલાઈ કામ કરતી બહેનોએ આ લાભ મળે તેને ધ્યાનમાં રાખીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શ્રી સ્વામી ફાઉન્ડેશન, જે ગોરવા બીઆઈડીસીમાં આવેલું છે, ત્યાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી ફાઉન્ડેશન 2016થી ચાલી રહ્યું છે, જ્યાં બહેનોને ફ્રીમાં સિલાઈકામ શીખવાડવામાં આવે છે. બહેનો પોતાના પગભર થાય અને આત્મનિર્ભર થાય એ જ અમારો મેઇન ઉદ્દેશ છે. આજ રોજ આ યોજના હેઠળ અમારી બહેનોને આનો વધુમાં વધુ લાભ મળે એ માટે અમે આજ રોજ આ કેમ્પનું આયોજન કર્યું છે.
બીજો શું મેસેજ આપવા માંગશો મહિલાઓને?
બહેનોને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમારી પાસે ખૂબ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. આપ સૌ સ્વામી ફાઉન્ડેશનમાં આવો, જોડાઓ. અમારા ફાઉન્ડેશનનો નંબર છે 8980666230. બીઆઈડીસી ગોરવામાં અમારું આ ફાઉન્ડેશન આવેલું છે, બેંક ઓફ બરોડા પાસે. અને ત્યાં આવી અને આપ આપનું ફોર્મ ભરી અને અહીંયા ફ્રીમાં સિલાઈની ટ્રેનિંગ લો. ટ્રેનિંગ લીધા બાદ દરેક બહેનોને અહીંયાથી એક સંસ્થા દ્વારા એક કીટ આપવામાં આવે છે અને સંસ્થાનું એક સર્ટિફિકેટ આપવામાં આવે છે.
શું નામ તમારું આખું?
વિરાજ સ્વામી.